નમસ્કાર ખેડૂત મિત્રો, Sumil chemicals private limited company Mumbai વતી હું પ્રકાશ ચૌધરી આપનું હાર્દિક સ્વાગત કરું છું.
નમસ્કાર. જી જી સર.
અને આજે આપણે આવ્યા છીએ આપણા પ્રગતિશીલ ખેડૂત મિત્રોને ત્યાં, જેમને ઉનાળાનું મગફળીનું વાવેતર કરેલ છે, જે આજે ડીગર દ્વારા નીકાળવામાં આવી છે. તો આપણે ખેડૂત મિત્ર સાથે વાત કરશું કે આપણી સુમિલ કંપનીની તેમણે દરેક પ્રોડક્ટ વાપરેલી છે. આપણી ક્રેટા ગૌચોમાં શરૂઆતમાં તેમણે વાપરેલી છે. આ આપણી ક્રેટા છે, જેમાં થાયોમેથો એક્ઝમ ત્રીસ ટકા કન્ટેન્ટ આવે છે અને ખાતરમાં આપણું જિંદા અને કોસામિલ ગોલ્ડ વાપરેલું છે. જિંદાની અંદર ચૌદ ટકા ઝીંક અને સોળસઠ ટકા સલ્ફર આવે છે, જે ઓક્સાઇડ ફોર્મમાં આપણે આવે છે, અને નેવું ટકા સલ્ફર આવે છે કોસામિલ ગોલ્ડ, જે આપણા ખેડૂત મિત્રોએ વાપરેલું છે. આ એમનો પ્લોટ છે અને આ મગફળી જે એને બેઠી છે એ તમે જોઈ શકો છો. આપણે તમારું નામ ને એડ્રેસ આપો
અમારું નામ છે ભરતભાઈ પેથાભાઈ પટેલ, ગામ નવાપુરા, તાલુકો દિયોદર.
અને મોબાઈલ નંબર.
અમારો મોબાઈલ નંબર છે ત્રાણું બે બોતેર સત્તાવન સાત ચોવીસ. અને ટોટલ આ ટ્રીટમેન્ટ અને જે બિયારણ લાવેલું છે અમે હરજીભાઈ ત્યાંથી લાવેલું છે, ખુશ એગ્રો, નેસડા, નવા નેસડા, બરોબર.
નેશનલ
અને અઠવાડિયે અઠવાડિયે પોતે પણ હોય વિઝિટ કરી છે.
વિઝિટ
એમણે કીધું એ પ્રમાણે અમે ખાતર બાતર ભલામણ પ્રમાણે ખાતર દવા ગમે તે બધી ટ્રીટમેન્ટ સારી કરી છે અને ઉત્પાદન પણ અમને સારું મળ્યું છે.
એમની ભલામણ પ્રમાણે ટ્રીટમેન્ટ કરી,
આપણે બીજા ખેડૂત મિત્રોને તમે શું કહેવા માગશો?
અમે એમ કહી શકીએ કે જે અમે કીધું નાખ્યું એ પ્રમાણે તમે નાખો અને ટોટલ તમે જો હરજીભાઈ ત્યાંથી લાવો અને ટ્રીટમેન્ટ એ કે એ પ્રમાણે કરો તો ઉત્પાદન સારું મળશે.
ટ્રીટમેન્ટ કરો,
હા, આપણે આ ક્રેટા છે જે શરૂઆતમાં આપણે મગફળીના બીજનેમાં આપવામાં આવે છે, પટ આપવામાં આવે છે, જે દર કટે સો એમએલ આપવામાં આવે છે અને દસ કટા ઉપર લીટર આપવામાં આવે છે, જેનો પટ કરવાનો અને છ થી સાત કલાક સાઈડે સૂકવી અને પછી વાવેતર કરવાનું.
બરાબર.
આનાથી રસચૂસક જીવાતો, ધૂળ, ગીધોઈ આવા ઘણા પ્રકારના રોગોથી આપણને રક્ષણ આપશે. અને આપણા ડિસ્ટ્રીબ્યુટર છે હરજીભાઈ ચૌધરી, ખુશ એગ્રો નવા નેસડા, તેમને ત્યાંથી બધું ખરીદેલું છે અમણે.
ખરીદેલું છે.
અને ખેડૂત મિત્ર, તમે ખુશ છો ને અમારી પ્રોડક્ટ વાપરીને?
બહુ ખુશ અમે અમે ખુશ. હરજીભાઈ કીધું એવી રીતે અમે ટ્રીટમેન્ટ કરી ગયા. અઠવાડિયે અઠવાડિયે પોતે પણ વિઝિટમાં આવ્યા, અમને કીધું કે આ પ્રમાણે તમે નાખો, આ પ્રમાણે નાખો, તમે એ પ્રમાણે નાખી ગયા. બરોબર.
આ આપણો જિંદા છે, જે તમે પાંત્રીસથી ત્રીસ દિવસે વાપરી શકો છો અને એનું માપ છે ચાર ચાર કિલો એકર.
અને
અને આ છે આપણું સલ્ફર, જે તમે પિસ્તાલીસથી પચાસ દિવસ સુધી વાપરી શકો છો, એનું માપ છે એકરે છ કિલો. અને સારું એવું રિઝલ્ટ છે, જે તમે જોઈ શકો છો. આ મગફળીને આ પ્લોટ છે જે તમે જોઈ શકો. કેટલા વીઘામાં વાવેતર હતું આપણે?
આ ત્રણ વીઘા.
ત્રણ વીઘાની,
હા, એટલે આમ તો ટોટલ દસ વીઘા હતું, પણ બીજું લઈ લીધું.
દસ વીઘાની અંદર વાવેતર હતું.
ઓકે.
નમસ્કાર, ધન્યવાદ.